ધાર્મિક દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. જામનગરમાં રણજીત સાગર ડેમમાં કરી દેવાયેલા ધાર્મિક બાંધકામને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાયું. જામનગર શહેરને પાણી પૂરું પાડતા રણજીત સાગર ડેમના કિનારા પર કરી દેવાયેલા ધાર્મિક દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. રણજીત સાગર ડેમમાં 12થી 15 હજાર ફૂટ જગ્યામાં કોઈપણ જાતની મંજૂરી વગર ધાર્મિક બાંધકામ કરી દેવાયું હતું, જે મામલે તંત્ર સમક્ષ ફરિયાદ મળતા ખરાઈ કર્યા બાદ બુધવારે સાંજે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ધાર્મિક દબાણોને દૂર કરાયા હતા. જામનગરના હર્ષદપુર ગામની સરકારી ખરાબાની જમીન, જે રણજીત સાગર ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આવે છે, તેમાં ધાર્મિક દબાણ કરી દેવામાં આવ્યા હતા. ડેમમાં પાણી ભરાયેલું હોય, ધાર્મિક બાંધકામ દેખાતું ન હોય, પાણી ઓસરતા ધાર્મિક બાંધકામ બહાર આવ્યું હતું, જે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરી સરકારી જમીન ખાલી કરાવવામાં આવી હતી.
આપણા નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશથી થોડાક દિવસ પહેલી આપણે કલેક્ટર ઓફિસમાં જે આપણા જે રોડ રસ્તા, જાહેર રોડ રસ્તા છે અને આપણા જે વાટર બોડી છે, આ ઉપર જે ગેરકાયદેસર ધાર્મિક બાંધકામ અને બીજા કોઈ પણ બાંધકામ જે રોડ રસ્તા ઉપર બીજી જગ્યા છે, આની પણ એક મિટિંગ થઈ હતી. આની જિલ્લામાં જે બે કમિટી છે, એક માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અને બીજી આપણે મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં. તો અત્યારે જે પણ એવા રોડ રસ્તા ઉપર અને જે વાટર બોડીઝ અને બીજી પણ જગ્યા જે કોઈ પણ અવૈધ જે ધાર્મિક બાંધકામ છે, આના હટાવવાની અને રીલોકેટ કરવાની જે આપની ડ્રાઈવ ચાલી રહી છે, આના સંદર્ભે કાલે જે રણજીત સાગર ડેમ છે, જે આપણે જામનગર માટે મેન વાટર સપ્લાય જે બોડી છે, ત્યાં ઘણા બધા જે ધાર્મિક બાંધકામ બનેલા હતા, આ બાંધકામને કાલે જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના સાથે મળી અને પોલીસ બંદોબસ્ત સાથે આને ત્યાંથી હટાવ્યા છે.
કેટલા ચોરસ ફૂટ જગ્યા હતી?
ત્યાં લગભગ છે ને આસપાસ ધાર્મિક બાંધકામ હતા અને એ ધાર્મિક બાંધકામ આપ જે મેન ડેમ છે, આ ડેમને વચ્ચે હતા, તો આને હટાવ્યા છે.
સર, અન્ય જગ્યાએ કંઈ કામગીરી?
હા, અત્યારે જે બધી મિટિંગ થઈ છે અને મિટિંગમાં ડિસાઇડ થયો છે અને જે પણ જગ્યા જાહેર રોડ રસ્તા ઉપર અને જે પણ આપણે વાટર બોડીઝ અને કોઈ પણ જે અવૈધ કોઈ પણ જગ્યા જે અવૈધ બાંધકામ છે ધાર્મિક, આને હટાવવામાં આવશે.